આ વચનામૃતમાં ગોપાળાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે કે હે મહારાજ, ધર્માદિ અંગે સહિત જે ભક્તિ તેનું બળ વૃદ્ધિ કેમ પામે? ત્યારે તેનો ઉત્તર મહારાજે કર્યો કે તેના ઉપાય તો ચાર છે: પવિત્ર દેશ, રૂડો કાળ, શુભ ક્રિયા અને સત્પુરુષનું સેવન. તેમાં મહારાજ કહે છે કે ક્રિયાનું સમર્થપણું તો થોડું છે ને દેશ, કાળ અને સંગનું કારણ વિશેષ છે.
ક્રિયા ઘડીકમાં બદલી જાય, કાળ એટલો જલ્દી બદલતો નથી. ને દેશ તો એના કરતા જાજો ટાઈમ કાળ હરખો રહે તો દેશ બદલે, અને ક્રિયા તો ઘડીકમાં બદલી જાય. એટલે મહારાજ એમ કીધું છે એવું લાગે, નકર ક્રિયાનું મહત્વ કઈ બહુ ઓછું નથી. ક્રિયાને હકીકતમાં તો ઓલા બે ને બદલાવવામાં પાયામાં ક્રિયા છે, પાયામાં ક્રિયા છે. સતયુગમાં કળિયુગમાં ફેર હું? સતયુગમાં સતયુગ ક્યારે શું કરવા કહેવાનો અને કળિયુગ શું કરવા કહેવાનો? મુખ્ય ડિફરન્સ શું? આયુષ. પેલા જાજા રહેતા જીવતા હતા અને જાજા જીવતા નથી. મુખ્ય ડિફરન્સ ક્રિયા છે, માણસની મેન્ટાલિટી છે. કળિયુગમાં મેન્ટાલિટી જુદી હોય અને સતયુગમાં મેન્ટાલિટી જુદી હોય. એને આધારે સતયુગ કહેવાય, એને આધારે કળિયુગ. મેન્ટાલિટી હોય એ પ્રમાણે ક્રિયા થાય ને. મેન્ટાલિટી જુદી હોય અને ક્રિયા જુદી થાય એવું બહુ ન બને. દબાણમાં આવ્યા હોય તો વાત જુદી, નકર ન બને.
તેમાં મહારાજ કહે છે કે ક્રિયાનું સમર્થપણું તો થોડું છે ને દેશ, કાળ અને સંગનું કારણ વિશેષ છે. તેમાં પણ દેશ અને કાળનું પણ પુરુષાધીન છે. માટે ભક્તિનું બળ વૃદ્ધિ પામવામાં વિશેષ કારણરૂપ તો ભક્તિવાળા પુરુષોનો સંગ જ છે.
કોઈ ભક્તિવાન પુરુષ હોય એમાં એને એટેચમેન્ટ થઈ જાય, આત્મબુદ્ધિ થઈ જાય તો એનામાં ભક્તિ હોતે ક્રિયા હારી થાય અને એ દેશકાળ એને આધીન હોય.
સંસ્કૃત સાહિત્ય
પણ હવે આ કળિયુગમાં એવું બહુ ન વિચારવું. કળિયુગમાં આપણે હરખું કરવું કે દેશકાળ આપણે હરખા કરીએ. મહારાજે તો આ સાધુને તો બહુ સામર્થ્ય આપી છે અને એને પ્લેટફોર્મ હોતે મળે. ગ્રહસ્થન પ્લેટફોર્મ ન મળે દેશકાળ ફેરવવાનું. એ જો નરેન્દ્ર મોદીજી ઘોડે કોઈ રાજા થઈ જાય તો મળે. રાજા થવું બધાને મેળ આવે ને તો એ દેશકાળ બદલાવે.
પણ સાધુ છે એ રાજા થી આવીને બદલાવે. રાજા થી હોય એના માથે હાથ મૂકી દે, બધા આમ કરવા એટલે ઓલો મને અને દેશકાળ ફેરવી નાખે. સાધુને માટે હેલું છે. ખાલી ઈચ્છા કરવી, સ્ટ્રોંગ ઈચ્છા કરવી એટલું જ જરૂરી. પણ સાધુને કઈ સ્ટ્રોંગ ઈચ્છા થાય જ નહીં, કોઈ સ્ટ્રોંગ ઈચ્છા કરવી જ નહીં. ધારણા નહીં રાખવાની. ધારવામાં દુઃખ અને નિર્વાહમાં સુખ રહેવું.
દુઃખ.
જે હોય હલાવી લેવાનું. વ્યક્તિગત ફરે તો દેશકાળ ફરે. એવું તો ન હોય. મારે એ તો સામર્થ્યનું કીધું કે જેવી જેટલી સામર્થ્ય હોય, હારામાં પણ કેટેગરી છે ને, કે કોક છે એ પોતાના ઘરમાં હરખું વાતાવરણ કરે, કોક આખી શેરીમાં વાતાવરણ કરે કે આ ફલાણા ભાઈની શેરીમાં કઈ બીજું આડાવડું થાય નહીં, અને કોઈક પરગણામાં કરે ને જો બહુ પ્રબળ હોય તો આખી પૃથ્વી ઉપર કરે. સારી વ્યક્તિ હોય ને નબળો વાતાવરણ કરે અને નબળી વ્યક્તિ હોય ને સારું વાતાવરણ કરે, એવું એનો પ્રભાવ છે એ પોતે હોય એવો પડે. પ્રભાવ વ્યક્તિ સારી હોય ને પ્રભાવ ઊંધો પડે તો એનો અર્થ શું? વ્યક્તિ સારી હોય ને પ્રભાવ ઊંધો પડે તો એનો અર્થ શું ભાઈ તમે કહો? વ્યક્તિ સારી હોય ને પ્રભાવ ઊંધો પડે તો એનો અર્થ
વ્યક્તિ હારી નથી.
ડ્રામા કરે છે, સારી નથી. કાં તો એનો ડ્રામા છે અને ગમે તે બીજું છે. પણ વ્યક્તિ સારી હોય ને એનો પ્રભાવ નબળો પડે એવું તો ન બને. વ્યક્તિ સારી હોય એનો પ્રભાવ જનરલ સારો પડે. પર્સનલ પછી માનો કે ભગવાન હોય તો બુટો દાદલ બદલે નહીં, તો એ પછી મહારાજ નો પ્રભાવ ઓછો છે એવું ન ગણાય. એની નબળાઈ. મારે એવું કીધું કે લાંબો ટાઈમ રહે તો સિંગડીઓ વસના બદલે નહીં, એટલે એ એની નબળાઈ છે. પણ પ્રભાવ તો જનરલ હારા માણસોમાં પડી જાય, અને વ્યક્તિ હારી હોય તો હારા માણસોમાં હારો.
સવાલ જ નથી. કુદરતી રીતે તો કઈ કોઈ થતું નથી, કુદરતી રીતે કઈ થાય નહીં. આપણે મહારાજે મંદિરો બનાવ્યા છે તેમાં કઈ કુદરતી રીતે થોડું ભજન ભક્તિ થોડુંક થઈ જાય. ગમે એ સિસ્ટમ ગોઠવો તો પુરુષાધીન તો રહે જ, પુરુષનો પ્રભાવ એના ઉપર રહે. એટલું સારું કે સિસ્ટમ હોય તો જલ્દી ચેન્જ થઈ જાય. સારો પુરુષ આવે, સારા પુરુષ આવે તો એ સિસ્ટમ હોય તો જલ્દી ચેન્જ થઈ જાય અને નબળું જલ્દી ચેન્જ આવે સિસ્ટમ ના. પણ સિસ્ટમ છે એ કઈ બીજું કઈ ન કરે, પુરુષાધીન તો રહે. પુરુષાધીન છે, નબળા માણસો આવે એટલે સિસ્ટમ ને બગાડી નાખે. ક્રિયા હારી કરે પણ એનો પ્રભાવ સારો ન પડે. ક્રિયા હારી કરે તો પ્રભાવ સારો ન પડે. રાવણ છે એ ઋષિ મુનિઓ કરતા પણ ધાર્મિક વધારે હતો અને રાજા કરતા રાજનીતિક વધારે હતો, તો એનો પ્રભાવ સારો ન પડ્યો લંકામાં. સારો લંકામાં બધા રાવણ જેવા જ થાય, ઋષિ મુનિઓ જેવા કોઈ ન થાય. રાવણ યજ્ઞ યાગાદિક કરતો અને ધર્મ કર્મ ક્રિયા એને વિભીષણ ને છૂટ હતી દીધી, ત્યારે ભક્તિ કરવી તો કઈ સારી ક્રિયા બધી કરતો ઋષિ મુનિઓ જેવી. એટલે તો બધા ઋષિ મુનિઓનો ત્રાસ હતો. ઋષિ મુનિઓ કોઈ એની બાથી નહોતા એકતા. શું કરવાને કે ઋષિ મુનિઓ કરતા ઓલામાં યજ્ઞ યાગાદિકમાં બહુ સારો એક્સપર્ટ હતો, પણ બે માં ફેર જ ખાલી ઈરાદા ફેર હતો. એટલે ઋષિ મુનિઓનો પ્રભાવ પડે પણ રાવણનો પ્રભાવ નબળો પડે, સારો ન પડે. રાજનીતિક ને બહુ હતો તો એનો પ્રભાવ નબળો પડે, સારો ન પડે. માણસ પુરુષ હોય એવો જ પ્રભાવ પડે, સારો ન પડે. ક્રિયાથી કઈ બહુ બદલી ના જાય જો આનંદ ઈરાદો નબળો હોય. ઈરાદો અને ક્રિયા બે સારા હોય તો પ્રભાવ પડે. જજમેન્ટ મારે જે કીધું લાંબા કાળે ખબર પડે. ક્રિયામાં ડ્રામે ઓલું એમ કે એનો ચાન્સ છે.
ડ્રામાને ચાન્સ છે.
ક્રિયામાં ડ્રામાનો ચાન્સ છે. ડ્રામેટિકલ ક્રિયા થઈ શકે સારી ફતે, પોતે નબળો હોય અને સારું ડ્રામા તો કરી શકે.
પોતે નબળો હોય, હકીકતમાં તો પોતે નબળા હોય એ જ સારું ડ્રામા કરી શકે. ઓલા હારા હોય એને ડ્રામા ફાવે નહીં, હડકા ઓલા હળાયા મારે, ઓલા સ્ટેજ ઉપર જઈને રંગભૂમિ ઉપર જઈને પોતે હળાયા મારે. બોલવાનું હોય એવું ન બોલીએ કે ઓલા જેવું એ ટુ ઝેડ બોલી દે. એટલે ક્રિયાની ઉપરથી એટલા માટે ન કરી શકાય માણસ અનુમાન કે એમાં ડ્રામાને ચાન્સ છે. જો એ ડ્રામા કરતો હોય તો આપણે ક્રિયા ઉપરથી કેવી રીતે એનું અનુમાન કરીએ? કે
સંસ્કૃત સાહિત્યમાં ઉક્તિ છે કે રાજા કાલસ્ય કારણમ, આગેવાન પુરુષ એ તેના પ્રદેશમાં કાળનું કારણ બને છે.
યુધિષ્ઠિર મહારાજા વનમાં ગયા તો દુર્યોધને એના કરતા જબરી બધી ધાર્મિક ક્રિયાઓ કરવા માંડ્યો, પણ પ્રજા કોઈ માને નહીં એનું, અને પ્રજા કોઈ ધાર્મિક ક્રિયા થાય નહીં. યુધિષ્ઠિરને તો ખાલી જોવે તો બધા ધાર્મિક થઈ જાય, તો એમ કેમ પ્રભાવ ન પડ્યો? દુર્યોધન નો પ્રભાવ વસ્તી ઉપર એટલો કેમ ન પડ્યો? જો ક્રિયા હોય એટલે ક્રિયા અને એનો ઈરાદો જો બે હોય તો પડે. યુધિષ્ઠિરમાં હતું પણ બે માં ઓછું હતું તોય પડતો હતો, પણ દુર્યોધનમાં એવો ન પડે. બધા અસુરો છે એ મોટે ભાગે થોડા ઘણા ધાર્મિક ને તપસ્વી ને એવા હતા બધા, પણ એના ઈરાદાઓ જુદા. જ્યાં સુધી ઈરાદો ન ફરે ત્યાં સુધી વ્યક્તિ ન ફરે અને એનો પ્રભાવ એ ન ફરે. માણસ ડ્રામાથી કોઈ પ્રભાવ પાડવા જાય તો એ ટેમ્પરરી હોય, લાંબો લોંગ લાઈફ ન હોય. એટલે આમૂલ ચેન્જ કરવું એ નથી, થોડુંક થાય. અને ગબ્બરગંડિયા એના પ્રભાવમાં આવી જાય. જે કોઈ બહુ એને ઈરાદો સારો ન હોય તો ગબ્બરગંડિયા એના પ્રભાવમાં જ આવે, એ ઉપાડી હોતી લે એનું. આ બધું એનું મિશન, જે મૂળ પુરુષનું મિશન હોય એનું ઉપાડી હોતી લે.
સંસ્કૃત સાહિત્યમાં ઉક્તિ છે કે રાજા કાલસ્ય કારણમ, આગેવાન પુરુષ એ તેના પ્રદેશમાં કાળનું કારણ બને છે.
કાળ એટલે દુષ્કાળ પડવો એમ નહીં, દુષ્કાળ પાડી ન હોય કે કઈ, પણ કળિયુગ, દ્વાપર, ત્રેતા અને સતયુગ એનું કારણ છે એ આગેવાન રાજા. એટલે અત્યારે હવે રાજા ભૈયા ગયા એટલે આગેવાન. આ બોલો આદિત્યનાથ યોગી હજી ચૂંટાઈને આવ્યો તો ઓલા ઇલીગલ બધા કતલખાના હતા એ હવ હવ હંકેલીને ભાગી ગયા. ખાલી ચૂંટાઈને આવ્યો તા એને આદેશ નતો બહાર પાડ્યો હજી.
ઇલીગલ હતા બધા, એ હવે હંકેલ ભાગી ગયા. શું કરવાના? પ્રભાવ. હવે એને જાણી ગયું કે આનો ઈરાદો એવો છે. અને એને કહી દીધું બધા હોતે ક્યાં કાં સુધરી જાવ કાં ભાગી જાવ, કાં સુધરી જાવ અને કાં ભાગી જાવ, બેમાંથી એક કરો. એ પણ એની સચ્ચાઈને ઈરાદા પૂર્વક કર્યું, એને ઈરાદા. અને એનો એ કાયદો તો ઠેઠ કોંગ્રેસ વખતે બનાવેલો, ઇલીગલી કતલખાના ન રાખવા એ કાયદો તો એને કોંગ્રેસે પસાર કર્યો હતો. અને એને પસાર કર્યો ને તોય બોલે ભાગે નહીં, એને ખબર છે કઈ વાંધો નહીં, જવાય નહીં, આ આપને વ્યવસ્થા કરી દે, આ ગવર્મેન્ટ વ્યવસ્થા કરી દે. એટલે એનું નામ ઈરાદો કહેવાય. ઓલા કાયદો પસાર કર્યો તો કોઈ ભાગ્યા નહીં, અને કાયદો ન પસાર કર્યો આ બેઠો તો ઓલે ભાગી ગયો. એટલે એનો ઈરાદાનો પ્રભાવ પડે, પ્રભાવ પડે છે. જે માણસમાં સારું ચેન્જ આવે છે એ ઈરાદાનો, નબળો ચેન્જ એ ઈરાદાથી નથી.
એટલે કે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી, આ જે ચાર યુગ એટલે કાળનું કારણ બને છે.
અને ચાર યુગની જે ઓળખાણ છે એ આયુષ તો કહેવા માત્ર છે, પણ ક્રિયા છે એની ઓળખાણ, મેન્ટાલિટી છે એની ઓળખાણ. મેન્ટાલિટીમાં ઈરાદો આવે છે. સતયુગમાં માણસો વિચારતા હતા બહુ જુદું, એની મેન્ટાલિટી જુદી હતી કે બીજાને મદદ જ કરાય. અને કળયુગની મેન્ટાલિટી હું કે લાભ મળે તો હગા ભાઈ નું મુકાય નહીં, અને નકર હરખું રહેવાનું, ઉપરથી બધા હરખા કપડા પહેરીને રહેવાનું, લાભ મળે તો મૂકવાનું નહીં. એ કળયુગની મેન્ટાલિટી છે અને એને લઈને એ કળયુગ કહેવાય છે. એની જે વિચારધારાને લઈને એ યુગ કહેવાય છે. અને વિચારધારા જો સારી થઈ જાય તો કળયુગમાં દેવાનંદ સ્વામી લખ્યું છે ને, સાચો સતયુગ આવ્યો,
કલી મેં સાચો સતયુગ.
સાચો સતયુગ. સતયુગની મેન્ટાલિટી આવી જાય એટલે સતયુગ થઈ ગયો. સતયુગની મેન્ટાલિટી આવી જાય અને કળયુગની મેન્ટાલિટી આવી જાય એટલે કળયુગ થઈ ગયો. અને મેન્ટાલિટી બદલી કોણ શકે?
પુરુષ બદલે.
આગેવાન, રાજા કાલસ્ય કારણ. એ એની મેન્ટાલિટી બદલી નાખે, માણસોની બધાની મેન્ટાલિટી બદલી નાખે. ભાઈ અત્યારના રાજાઓ છે તો આદિત્ય આવ્યો કે ભાઈ હાલો નરેન્દ્ર મોદી આવ્યો, ત્યાર પછી ઘણું માણસોમાં ચેન્જ થઈ ગયું. માણસો અમુક વિચારતા હતા એ બધું જુદું જુદું વિચારવા. એનું કારણ હવે ક્યાં એ દિલ્હી બેઠો છે, નહીં તો કોઈને ફાલતોય ન હોય.
કોઈ માણસો મેન્ટાલિટી ફરી જાય છે. તમે જે મેન્ટાલિટી સારી પવિત્ર મેન્ટાલિટી કરો તો તમારા આજુબાજુ જો પ્રભાવ ન પડે તો તમારે તમારા સામું જોવું જોઈએ, ઓલા સામું ન જોવાય કે અમારા અકલ મઠા છે. આપણે કઈક થોડોક ભાગ એમાં ફેર પડે કે આપણે થોડોક ભાગ આવતો હોય અને ઓલામાં જાજો આવી જાય, એવું ખરું કે નબળું છે એ જાજુ થઈ જાય, સ્પ્રેડ જલ્દી થઈ જાય ને. આપણી પાસે તો ક્રીમ હોય અને ઓલે પણ સ્પ્રેડ થઈ જાય. એટલે આપણી પાસે અકલ મઠાઈનું ક્રીમ હોય એટલે ક્રીમ તો થોડુંક જ હોય અને ઓલે પણ જો આપણા પ્રભાવ જે બધા હોય એ બધા સ્પ્રેડ થઈ જાય એટલે તો બહુ મોટો જથ્થો થઈ જાય. પ્રભાવ એનો પડે. રાજા કાલસ્ય કારણ. રાજા છે એ મેન્ટાલિટીને આધારે દેશ અને કાળ ફરી જાય છે. અહીંયા આવી જ મેન્ટાલિટી હોય એટલે તમને સતયુગનું વાતાવરણ લાગે, જ્યાં બીજાને બધા રિસ્પેક્ટ આપતા હોય, ભગવાનમાં હેત હોય અને બીજાને મદદ કરવાની ભાવના થતી હોય, તો અહીંયા આવે તો માણસ તરત જ હજી કોઈને મળે નહીં તો એનું મગજ ઉપર અસર થાય કે મારું અહીંયા કઈક જુદો છે, આ પ્રદેશ જુદો છે. તો એને પ્રદેશ ફીલ થયો કે મેન્ટાલિટી ફીલ થઈ? પ્રદેશ ફીલ થયો. આ પ્રદેશ બહુ જુદો છે. આમાં આ પ્રદેશમાં આપણે પગ મૂક્યો તો પ્રદેશ જુદો છે. તો એ તો એટલે દેશ ફરી ગયો લ્યો, એ દેશ છે અને કાળ ફરી જાય. એક મેન્ટાલિટી છે એ માણસ છે, અને મેન્ટાલિટી ફરે એ માણસની બહુ સચ્ચાઈ જોઈએ, એના જીવમાં જોઈએ તો જ થાય, નહીં તો ન થાય. ગુરુ હોળાની કરે ત્યારે શિષ્યો બે આની કરે એમ કે જલ્દી જાય નહીં, પણ જો એ આવે તો એ કાયમી આવે.
સંસ્કૃત સાહિત્યમાં ઉક્તિ છે કે રાજા કાલસ્ય કારણમ, આગેવાન પુરુષ એ તેના પ્રદેશમાં કાળનું કારણ બને છે. એટલે કે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી આજે ચાર યુગ એટલે કાળનું કારણ બને છે.
સાધુઓને તો વળ ચડી જવો જોઈએ કે આપણે સતયુગ ફેલાવો છે. દેવાનંદ સ્વામી કીર્તન બનાવ્યું તો એ કોને ફેલાવ્યો હતો? મહારાજે કે સાધુએ? કોને ફેલાવ્યો?
પ્રજા સુધી તો બધા સાધુ જઈને મહારાજ નો પ્રભાવ ફેલાયો હતો ને. મહારાજે બ્રહ્માનંદ સ્વામી કીધું, મહારાજ તમે આવ્યા હતા ઉત્તર પ્રદેશમાંથી ત્યારે તો એક તુંબડી લઈને આવ્યા હતા, આ સાધુ એ બધું કરી દીધું છે, રાજા ધીરાજ બનાવ્યા છે. એટલે સાધુ વિના એની પ્રજામાં ઇફેક્ટ ન થાય. સાધુ એ તો કરવું જોઈએ, સારો સંકલ્પ કરવો જોઈએ. આપણે દેશકાળનું નિર્માણ કરવું છે. તમારા વંડામાં બીજું કોણ આવે નબળાઈ ફેલાવા? તે આટલું તો આપણે લોક મારી દીધો છે, વંડો કરી. હવે એટલામાં ફેલાવી ન શકો તો એ આપણી નબળાઈ કહેવાય. માણસ વળ ચડવો જોઈએ, વળ ન ચડે એટલે પછી ફેલાવી દે. વળ હોય તો ઉતરી જાય કે સારું થઈ ગયું છે બધું એમ લોક જ દેવાઈ જાય, તો આપણે બેહીને ખાઈને પીને મજા કરી, ખાધું પીધું રાજ કર્યું. એવું કે ખાધું પીધું અને રાજ કર્યું, રાજ કર્યું ખાધું પીધું કે ખાધું પીધું રાજ કર્યું? કોંગ્રેસે કર્યું તેમ રાજ કર્યું, ખાધું પીધું.
યુગની ઓળખાણ ત્યારની પ્રજાઓમાં વ્યક્તિઓના ગુણો અને વિશેષ કરીને તેને અનુરૂપ ક્રિયાને આધારે છે. કારણ કે દેશ તો દરેક યુગમાં તે જ હોય છે. કાળ પણ દિવસ, માસ, વર્ષ વગેરે જે તે રિધમથી ચાલતા હોય છે. પણ યુગની ઓળખાણ તે સમયની પ્રજામાં વર્તતા સદગુણો સત્ય, દયા, બ્રહ્મચર્ય, તપ, દાનાદિકને આધારે અને વિશેષ કરીને તેને અનુરૂપ ક્રિયાને આધારે ગણાય છે. સતયુગમાં આ બધા જ ગુણો અને તેની ક્રિયાઓ ખૂબ જ વધારે હોય છે. 100% તેનું પ્રમાણ હોય છે. પછી ક્રમશઃ ઘટતું જાય છે. માટે ક્રિયા એ યુગનો ચહેરો છે, તો પણ યુગ પ્રવર્તનનું કારણ નથી. કારણ તો સમર્થ એટલે કે આગેવાન વ્યક્તિ છે.
ક્રિયા છે એનો ચહેરો, ક્રિયા જેવી દેખાય, ચહેરો દેખાય ને, ક્રિયા દેખાય એવો યોગ હોય. પણ એનું કારણ છે એ પુરુષ, એ આગેવાન, ઓલા નહીં.